જુનાગઢ ખાતે તારીખ ત્રીજી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શિવમ પાર્ટી પ્લોટમાં શ્રીસ્થાઈ ગુરુશક્તિધામ માટે યોજાયેલ આનંદોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા રજૂ થયેલ વક્તવ્યો આ વિડીયોમાં આવરી લેવામાં આવેલ છે.
રાજકોટના પૂર્વ આચાર્ય, ગુજરાત રાજ્યના પૂર્વ પ્રમુખ આચાર્ય શ્રી જયંતભાઈ પટેલ.
સૂક્ષ્મ સ્વરૂપે ઉપસ્થિત પરમ પૂજ્ય ગુરુદેવના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. વંદનીય ગુરુમૈયાના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. આપ સૌને મારા હૃદયથી જય બાબા સ્વામી. વારંવાર જુનાગઢમાં આવવાનું થાય અને તમે એ જે કાર્યક્રમ કરો એકથી એક ચડ્યા હતા દરરોજ. એક એક સેન્ટરમાં બધા સાધકોની આવી તૈયારી છે. જ્યારે આ જમીન લેવાની ને ત્યારે સૌથી પહેલા સ્વામીજીનો જે મેસેજ હતો એ ટ્રસ્ટીઓ દ્વારા આવ્યો અને પહેલા એમ કીધું કે થોડીક જમીન લ્યો. થોડીક પહેલા કીધી હતી, આટલી બધી નહોતી કીધી કે વાનપ્રસ્થ આશ્રમને એવું બનાવવું છે. એટલે પછી આપણને બધાને વાત કરી અને એ ધીરે ધીરે કરતા આગળ વધ્યા. એમ કરતાં કરતાં ગુરુદેવ એને એમ કે મારા દીકરા હવે કંઈક વધારે તૈયારી કરતા લાગે, ભાવ વધારે, બધા સાધકોનો ભાવ એવો હતો. એટલે ધીરે ધીરે કરતા ગુરુદેવ જમીન વધારતા ગયા, ઓર બડી કરો, ઓર બડી કરો, હજી પણ કહે કે ઓર લે લો, ઓર લે લો. તો આપણને હજી ખબર નથી કે અહીંયા કેવું વિશાળ કાર્ય થવાનું છે. કારણ કે સ્વામીજી એમ કે ને કે આપકો પતા નહીં શિરડી સે ભી બડા ધામ હોને વાલા હૈ, એવું કંઈ ગયા છે કે આપણને કાંઈ ખબર નથી. તો કાંઈ ખબર જ નહોતી પડતી અને કોઈને કલ્પના પણ નહોતી કે આવો આશ્રમ થવાનો. આપણે તો સેન્ટર પર ધ્યાન કરતા હતા અને મજા આવતી હતી, બસ આટલું જ કે બીજું કંઈ છે નહીં આના સિવાય. તો આવો થોડો આશ્રમ હોય, તો કઈ કોઈની કલ્પના નહોતી. તો એ રીતે જમીન સૌરાષ્ટ્રના બધા સાધકો જો બધે જ જે થાય ને, બધે જ જગ્યાએ આશ્રમ થાય આ તે, તો એ બધાને એમ કહે કે બધા ભેગા થઈને કરો. જ્યારે અહીંયા થાય ને સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર, તો એમ કે સૌરાષ્ટ્રના સાધકો બધા ભેગા થઈને કરો. તો ગુરુદેવને આપણને એમ થાય કે કા અમે એકલા એકલા, પણ એને વિશ્વાસ છે કે આ સૌરાષ્ટ્રના સાધકો છે એની તાકાત કેવી એવી એવી ખબર હોય ને, એને એટલો બધો વિશ્વાસ હોય એને તો જ મોટો એટલો આશ્રમ હોય ને, એટલો મોટો આશ્રમ હોય તો ત્યાં મોટું થાવ. આશ્રમ શું કામ લેવાનો, બરાબર ને? તો કંઈક થવાનું છે. હવે તો જે થવાનું એના માટે તો આશ્રમ લેવાનો. હવે જે કાર્ય કરવાનું તો હવે શરૂ થયું છે. હા, હવે શરૂ થયું છે એ તો, બરાબર ને? તો એમ કરતા કરતા પછી મંગલ મૂર્તિ આવી. એટલે આપણને એમ કે મંગલ મૂર્તિ સ્થાપના કરી. અને એ પણ બહુ સરસ વાત છે કે એક એક આશ્રમની વિશેષતા છે, એક એક મંગલ મૂર્તિની વિશેષતા છે. આપણે આશ્રમ સૌરાષ્ટ્ર સમર્પણ આશ્રમ અને મંગલ મૂર્તિની વિશેષતા એ છે કે આ સૌરાષ્ટ્ર સમર્પણ આશ્રમની ભૂમિ આ મંગલ મૂર્તિને પુકાર દીધી.
અને એટલે અહીંયા એમની પધરામણી થઈ. એ આપણે આપણી જાણને એની બહારની વસ્તુ છે. ગુરુદેવ એ ત્યારે ખબર પડે, એક અલગ ઘટના છે, આ મોટી વિશેષતા છે એની. પણ જ્યારે મંગલમૂર્તિ સૌરાષ્ટ્ર સમર્પણ આશ્રમની ભૂમિ પર પધારી ત્યારે થોડાક લોકો હતા ત્યાં અને એનું આગતા સ્વાગતન બધું કર્યું અને પછી એ યોગ્ય સ્થાને ત્યાં ટેકનિકલી રીતે ક્યાં રાખવી જોઈએ ગુરુદેવને બધું કીધું. તો ગુરુદેવ એમ કીધું કે કિતને લોગ આયે ઉસકા સબ નામ લીખો. પછી ગુરુદેવ સમજાવ્યું કે આપકો પતા નહીં કે આપ કિસ ઘટના કે સાક્ષી બનને જા રહા હો. એવું અમને કે હતા ને હાજર હતા, એમને કીધું હતું કે તમને ખબર નથી આ બરાબર કાલે શું થશે, અત્યારે ખાલી હાજર છો નામ લખી દો, ભવિષ્યમાં શું થાય તમને ખબર નથી. આવા શબ્દ ગુરુદેવના હતા. પણ એ મૂર્તિની સ્થાપના થઈ ને પછી ગુરુદેવે ત્યાં ત્રણ દિવસનું અનુષ્ઠાન કર્યું હતું. ત્રણ દિવસનું અનુષ્ઠાન કર્યું અને સમજાવ્યું હતું કે કોઈ પણ ઇલેક્ટ્રિક બલ્બ હોય ને તો તમે દુકાનેથી લઈ આવો તો ઘરે હોય બલ્બ જ હોય, પણ એ બલ્બને જ્યારે તમે પ્લગમાં ચડાવો અને સ્વિચ ઓન કરો ને પછી લાઇટ થાય ને, એવું આ મંગલ મૂર્તિમાં થતું. એ કે ત્રણ દિવસના અનુષ્ઠાન પછી ગુરુદેવ કીધું કે અભી તો વો બલ્બ જૈસે આપ દુકાન સે લાએ ને વૈસે અભી કનેક્શન નહીં કિયા. એ કનેક્શન કેવું તો આપણને ખબર ન પડી કાંઈ, ભૂમિતા સાથેનું હોય, બ્રહ્માંડ સાથેનું હોય, આ ઘટનાઓ પછી જ ખબર પડે છે. તો એ કે પછી ખબર પડશે. એટલે ત્રણ દિવસના અનુષ્ઠાન પછી એ મંગલ મૂર્તિની સ્થાપના થઈ અને સરસ મજાનો સુંદર મજાનો મેડિટેશન હોલ બન્યો. એટલે આપણને એમ કે સરસ લ્યો, આના માટે આશ્રમ બન્યો હોય છે, સરસ આ ધ્યાન કરવા મંગલ મૂર્તિ. અને પણ છતાં એ શું છે તો કે આ તો અસ્થાયી શ્રી ગુરુશક્તિ ધામ છે. હા, આપણને આટલું વિશાળ લાગે છે બરાબર, પણ આ અસ્થાયી શ્રી મંગલ મૂર્તિના સાનિધ્યમાં જ્યારે પણ કોઈ સાધક, નોન સાધક, કોઈ પણ આત્માને પહોંચે એમની ઈચ્છાથી અને જે કઈ માંગ કરે એ પૂર્ણ થાય છે. એટલે સુંદર સુંદર અનુભૂતિઓ થાય છે. તો તમે વિચાર કરો, કલ્પના કરો કે જ્યારે સ્થાયી ગુરુ શક્તિધામનું નિર્માણ થશે અને એના સાનિધ્યમાં ધ્યાન કરશે, પ્રાર્થના કરશે, દર્શન કરશે, ત્યારે શું ઘટિત થશે એની હું તમે કોઈ કલ્પના નહીં કરી શકીએ. એ જ્યારે કહેશે ને ત્યારે જ ખબર પડે, કારણ કે એ જ્યારે કહેતા જાય ને એમ બધી ખબર પડતી જાય, આપણને કાંઈ ખબર જ નથી પડતી એમ કહી તો ચાલે. જે સંતો મહંતો, ઘણા જૈન મુનિ હોય, ઘણા બધાએ કેટલા ગુરુએ આપણા ગુરુદેવની સાથે જે શિબિર કરી અને એમને જે બિરુદ આપ્યું છે વિશ્વગુરુનું, મહાગુરુનું સ્વામીજીને બિરુદ આપ્યું છે કે જેને વિશ્વગુરુ, વિશ્વસ્તરીય ગુરુ છે એમ. તો સ્વામીજીએ એક મેસેજ એવો લખ્યો છે, શ્રી ગુરુક્ષેત્ર ગુજરાત. એમાં સ્વામીજી આગળ વાત કરતા લખે છે કે આમ તો હું સમગ્ર વિશ્વની વાત કરું, સમગ્ર વિશ્વ મારા માટે કુટુંબ છે, પરિવાર છે, પણ આજે તમને એમ લાગતું હશે કે આ વિશ્વ ગુરુ છે આજે શા માટે ગુજરાત પ્રદેશની, ગુજરાત ક્ષેત્રની વાત કરે છે? તો સ્વામીજી એમાં સમજાવે છે કે આ ગુજરાત મારું કાર્યક્ષેત્ર છે અને સૌરાષ્ટ્રની ભૂમિ એ મારા ગુરુઓની ભૂમિ છે.
સ્વામીજી ઉદાહરણ સાથે વાત સમજાવે છે કે દરેક સ્ત્રી શક્તિ મારા માટે માતા સમાન છે, પણ સગી માં એ માં એ માં હોય છે. એવી રીતે સૌરાષ્ટ્રની ભૂમિ મારી માં છે. અને જ્યારે જમીન લેવાની ત્યારે જે સૌરાષ્ટ્ર માટે વિશેષ સંદેશ, ખાલી સૌરાષ્ટ્ર કે સાધકો લીએ એવું ટાઇટલ હતું, એ સંદેશમાં સ્વામીજીએ લખ્યું હતું કે આપને જો જમીન લી ને એ મેરી ભી ઈચ્છા થી, मैं अति प्रसन्न हूं, आपने मेरे गुरुओं की इच्छा पूर्ण की है, इसलिए आप सभी सौराष्ट्र के सभी साधक गुरु कृपा के पात्र है। પાછું આવું સુપાત્ર બનવાનું છે. તો આપણને અત્યારે શું ગુરુચરણમાંથી એવું કઈ આજ્ઞાથી કઈ ગુરુ આદેશ છે? તો કે એક સૌરાષ્ટ્ર સમર્પણ આશ્રમ ઉપર સ્થાયી શ્રી ગુરુ શક્તિધામનું નિર્માણ કરો. એ આપણને ખબર નથી કે એનાથી આપણને મોક્ષની સ્થિતિ પ્રાપ્ત થશે, એટલે બધા જોડાઈ જાઓ. જય બાબા સ્વામી.
જય સ્વામી, ખૂબ ખૂબ આભાર જયંતભાઈનો. ઘણા બધા મહેમાનો ઉપસ્થિત છે. આપણે સૌ કોઈને માણવા છે, તો પછી માણવાય કેમ? તો સરસ મજાના કોકિલ કંઠે જે અમને આપણે વાત કરવાના છે તે કોકિલાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો આપણે એમને પણ માણી. આપણી વચ્ચે ઉપસ્થિત છે કોકિલાબેન.
પરમ પૂજ્ય શ્રી ગુરુચરણમાં કોટી કોટી વંદન, વંદનીય ગુરુ મૈયાના ચરણમાં કોટી કોટી વંદન, દરેક સાધક ભાઈ બહેનોને મારા જય બાબા સ્વામી. બે હજાર સાતની ગુરુ પૂર્ણિમા કરી તો નથી પણ યાદ અપાવે છે ગુરુદેવ. અદ્ભુત હતી, સ્વર્ણિમ હતી અને એ ગુરુ પૂર્ણિમા અહીંયા ઉજવાણી હતી. એવા નસીબદાર આત્માઓ છો, કેટલા ગુરુના ઓરાની અંદર જુનાગઢ વાસીઓ વસે છે. જિજ્ઞાબેને વાત તો કરી જ હશે કે સ્વામીજી બે હજાર ઓગણીસ નો વર્ષ એવું કે છે કે ખૂબ ફાસ્ટ છે, ખૂબ ઝડપથી પસાર થઈ રહ્યું છે, ત્યારે આપણે પણ એમના ભાગીદાર બની જઈએ. સ્વામીજીને જે સ્પીડમાં ચાલે છે એ સ્પીડમાં એની સાથે આપણે પણ જોડાઈ જઈએ. એના માટે આપણને આજે અનુષ્ઠાનની અંદર ગુરુ શક્તિધામ સ્વામીજીએ આપ્યું છે કે સૌરાષ્ટ્રનું ગુરુ શક્તિધામ સાધકોને કમિટમેન્ટ લઈ અને સ્વામીજી બહાર આવે એટલે આપણે કમિટમેન્ટ આપીએ એટલે સ્વામીજી તરત ખાતમુહૂર્ત કરે. તો કેવું ગુરુ શક્તિધામ બનશે, શું કામ બનશે, કોના માટે બનશે, એ ખાસ આપણે વાત કરીશું. ગુરુ શક્તિધામની શું જરૂર છે, મંગલ મૂર્તિ શું કાર્ય કરી રહી છે, તો ગુરુ શક્તિધામ શું કામ?
આવનારા આઠસો વર્ષ સુધી લોકો આવીને ત્યાં આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરી શકે એના માટે ગુરુશક્તિધામ બનાવવાનું છે. એના નસીબદાર પાયાના પથ્થરો કોણ છે? આપણે છીએ. ગુરુ શક્તિધામ પાયાના પથ્થરો આપણે છીએ. શું આપણે ગુરુદેવને આપી શકીએ? આપણે કાંઈ આપી શકીએ ખરા? આપણી નજીવી મૂડી આપી શકીએ, આનાથી વિશેષ કાંઈ ન આપી શકીએ. નથી સમય આપી શકતા, નથી તન આપી શકતા, પણ ધન માત્ર એવું એક આપણે આગળ સાધન છે કે ગુરુ શક્તિઓ સાથે આપણે જોડાઈ શકીએ, ગુરુ કાર્ય કરી શકીએ. આપણાથી સમય હોય એટલું, બાકી આપણે ગુરુદેવને કાંઈ નથી આપી શકતા. ગુરુદેવ તો આપણી આખી જિંદગી બદલી દે છે. એક શિબિર કર્યા પછી આઠ દિવસની અંદર જો બદલાતી હોય જિંદગી, તો એ કેવા વિશાળ મહાન ગુરુ આપણી પાસે છે અને ગુરુ આપણા જીવનમાં આવ્યા છે. અને આજે ગુરુ શક્તિધામનો સંકલ્પ કરવા જઈ રહ્યા છીએ. મંગલ મૂર્તિ, તો આપણે સૌરાષ્ટ્રને કેવી મૂર્તિ આપી ગુરુદેવે? આપણે ગુરુદેવ કયા ચક્રનું ધ્યાન કરાવે છે અને ક્યાં મોક્ષની પ્રાપ્તિ મળે એવું કે છે? સહસ્ત્રાર ચક્રમાં. અને મૂર્તિ પણ શેની છે? સહસ્ત્રાર ચક્રની ગુરુદેવે આપણને આપી છે. કેવા નસીબદાર છીએ આપણે કે આપણને ગુરુદેવે સહસ્ત્રાર ચક્રની મૂર્તિ આપી છે. ઘણાને પ્રશ્ન થાય કે ગુરુદેવે પોતાની મૂર્તિ શું કામ બનાવી? મને પણ હતો આ પ્રશ્ન, તો શું કામ બનાવી ગુરુદેવે પોતાની મૂર્તિ? અનેક મૂર્તિઓ બનાવી છે. કોઈ પણ ગુરુ સમાધિસ્થ થઈ ગયા પછી લગભગ મનુષ્ય જ પોત એમ એમની ગુરુની મૂર્તિ બનાવે છે. ત્યારે ગુરુદેવ જીતેજી પોતાની મૂર્તિ બનાવીને પોતાના પ્રાણ એમાં પૂરે છે. ત્યારે શું કામ પૂરે છે પોતાના પ્રાણ? કે જે પોતે સમાધિસ્થ થઈ ગયા પછી આત્મ સાક્ષાત્કાર કરવાની કોઈ આત્મા ઈચ્છા કરશે અને મૂર્તિ પાસે આવશે તો એને એક સેકન્ડમાં આત્મ સાક્ષાત્કાર કરી આપશે. ગુરુદેવની મૂર્તિ એટલો ચૈતન્યવાળી છે અને એમાં પોતાના પ્રાણ પૂર્યા છે. તો એવી મૂર્તિ કાયમિક સ્થાપના એટલે કે પરમેનન્ટ સ્થાપના કરવા આપણે જઈ રહ્યા છીએ. સ્થાયી ગુરુ શક્તિધામ બનાવવાનું છે. એમાં જુનાગઢમાં આજે અમે લોકો આવ્યા છીએ કે બધા જ સૌરાષ્ટ્રના એક એક સાધક ભાગીદાર બને છે, તો જુનાગઢ તો બાકી ન રહી જવું જોઈએ ને, એટલા માટે આજે આવ્યા છીએ. તો ગુરુ શક્તિધામ સાથે જોડાય અને આપણે સાક્ષાત પરમાત્માના ઈશ્વરના સાક્ષી બનીએ, એ જ ગુરુચરણમાં પ્રાર્થના. જય ગુરુદેવ.
ચંપાબેન, કે આપણે એમને વિનંતી કરીએ કે તો આપણને કેટલીક વાતો કરશે.
જય બાબા સ્વામી. જ્યારે આપણે સૌરાષ્ટ્ર સમર્પણ આશ્રમ નહોતો, બે હજાર સાત, આઠ, નવ, દસ, આપણે બધા જ બહુ વહેલાના જોઈન્ટ થયેલા છીએ કે આપણે કેટલા વર્ષોથી ધ્યાન કરીએ છીએ. અને દાંડી આશ્રમ હતો ત્યારે આપણને એવો વિચાર આવતો કે નજીક આશ્રમ હોય તો આપણને કેવી મજા આવે, જ્યારે ઈચ્છા થાય ત્યારે આપણે આશ્રમ જઈ ધ્યાન કરી શકીએ. આપણે કંઈક પ્રસંગ હોય કે આપણો કંઈક ખાસ દિવસ હોય તો પણ આપણે આશ્રમ જઈ અને ધ્યાન કરી શકીએ. તો ગુરુદેવે એ ઈચ્છા પૂરી કરી, આપણને સૌરાષ્ટ્ર સમર્પણ આશ્રમ બે હજાર દસમાં આપ્યો. પણ ખાસ ઉત્સવ હવે આવ્યો, સ્થાયી ગુરુ શક્તિ ધામ.
આપણે બધા દાંડી ગયા ને ત્યાર પછી એક તીવ્ર ઝંખના આપણી અંદર જાગી છે કે આપણો આવો દિવસ ક્યારે આવશે, આપણી સૌરાષ્ટ્રમાં ગુરુશક્તિધામ ક્યારે બનશે. તો ગુરુદેવે એ આપણી મૂંઝવણ દૂર કરી અને અનુષ્ઠાનમાં ગયા ત્યારે કહેતા ગયા કે અનુષ્ઠાનમાંથી આવી અને હું ખાસ મુહૂર્તનું તારીખ આપીશ. આપણે કમિટમેન્ટ ગુરુચરણમાં મૂકવાનું છે. તો આપણને ભેગા એ દોડતા કરતા ગયા, પોતે અનુષ્ઠાનમાં ગયા તો આપણને પણ કાર્ય સોંપતા ગયા કે જ્યારે વિશ્વચક્રની સ્થાપના ગુરુદેવે અજમેરમાં કરીને અડકા આશ્રમમાં, ત્યારે આપણે બધા દોડી દોડીને ત્યાં જતા હતા. એ શું છે? એક એનર્જીની સ્થાપના ગુરુદેવે ત્યાં કરી. ત્યારે આપણને એમ હતું કે આ ગર્ભગૃહ ક્યાંય નહીં બને, પણ પાછું ગુરુદેવે કચ્છમાં વિશ્વચક્રની સ્થાપના કરી, દાંડીમાં કરી, અને હવે એ નજીક દિવસો આપણને પણ મળી રહ્યા છે વિશ્વચક્રની સ્થાપનાના. તો આપણે દરેક સાધકે એમાં ખાસ કાર્યરત થવાનું છે. ગુરુદેવ એક દોડે ન ચાલે, આપણે પણ સાથે સાથે દોડવું પડે ને. કે ગુરુદેવે કીધું હતું જ્યારે મંગલ મૂર્તિની સ્થાપના કરવાની હતી ને ત્યારે કે વિશ્વનું મહાન ગુરુશક્તિ ધામ સૌરાષ્ટ્ર સમર્પણ આશ્રમમાં બનશે. તો આપણા ગુરુ બોલી ગયા કે વિશ્વનું મહાન ગુરુશક્તિધામ બનશે, તો આપણે એના ઉપર ભરોસો રાખવાનો કે આપણે મહેનત કરીએ અને આઠસો વર્ષ સુધી ચાલે એવું કાર્ય આપણે કરવાનું છે. આપણી અનેક પેઢીઓને એમાં જોડવાની છે કે અત્યારે પાયાના પથ્થર આપણે બનવાનું છે. ભગવાન અનેક થઈ ગયા, પણ એની અનુભૂતિ આપણે જોઈ નથી, ખાલી વાતો જ સાંભળી છે કે ભગવાન આવા કામ કરી અને ગયા, અને આપણે એના અત્યારે પરમેશ્વર તરીકે, પરમાત્મા તરીકે પૂજી છીએ. ત્યારે આપણા ગુરુદેવ અત્યારે આવા જ કંઈક કામ કરે છે, આવી જ આપણને અનુભૂતિ કરાવે છે, અને આપણે જાણીએ છીએ કે ગુરુદેવ પરમાત્મા છે, પરમાત્માની અનુભૂતિ આપણને કરાવે છે. તો આ કાર્ય આપણે જ કરવાનું છે. જય ભગવત.